ખોટી રીતે તમને હેરાન કરે છે, ખોટી રીતે રસ્તામાં માંગણી કરે છે તમારી, તો હવે તમારી ડિફેન્સ હોવી જોઈએ. ડિફેન્સ તો એનામાંથી જ પહેલાં ગોતો, એના જ પુરાવા લિસ્ટ છે, એને વ્યવસ્થિત વાંચો, એમાંથી જ કંઈક સુરાગ મળશે. આપણા તો પછી કાઢવાના છે. તો એમાંથી આપણે શરૂઆત કરીએ કે જાતે ન લખતા આવડતું હોય તો વ્યવસ્થિત રીતે કોઈક બોન્ડ રાઇટર પાસે લખાવી શકાય, પણ આપણી પાસે આપણા મુદ્દાઓ હોવા જોઈએ. તો કોર્ટ કલમ 5(1) નીચે પહેલાં તો મુદ્દાઓ એનામાંથી જ ગોતો. લિખિતમાં વાંધા અરજી દેવાની છે, વાંધાના જવાબો અને દલીલ અને રજૂઆતો, એ તમારું ટાઇટલ જ હોવું જોઈએ કે આટલી વસ્તુઓ છે. પહેલાં તો વાંધાઓ, એટલે એને જે માંગ્યું છે એના તમારા આટલા વાંધાઓ છે, બરોબર છે. લેખિતમાં તમારી દલીલ, એના જવાબ કે સામેવાળાએ જે કીધું છે એના જવાબમાં મારા આ છે, અને તમારી રજૂઆત નવા પુરાવા સાથે જે હોય તે. ટાઇટલ આખું તમારું આ થયું કે સામા પક્ષે પ્રતિવાદીના લેખિત વાંધા, જવાબ, દલીલ અને રજૂઆત આખા તમે સાથે રજૂ કરો. વાદીએ જેટલા હાથ નંબર જોડ્યા હોય એમાંથી કોઈના નામ ન જોડે, ઝીણી નજરે જોવો કે આમાંથી એક રહી ગયો છે તો આટલા વાદી એને દાવામાં છુપાવેલા છે. પહેલાં તો ત્યાંથી જ શરૂઆત કરી, એકડે એકથી શરૂઆત કરો, હું કામ છુપાવ્યા છે.